એક વાર જોરદાર તાલીઓ થઈ જાય ભાઈ. તમે પણ યાર થોડી ઘણી મોજ કરતા પકડતા રહેજો તો મજા આવે ભજનમાં.
હેલો મિત્રો, કેમ છો મારો યુટ્યુબ ફેમિલી? મેં મજામાં છું, તમે મજામાં હશો જ એવી દુઆ કરું છું. અને આજે પણ કંઈક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કારણ કે સવારમાં બનાવવાનો હતો પણ નહીં બનાવી શક્યો, કારણ કે એવો મોકો નહીં મળ્યો, કઈ જગ્યાએ જવાનું કંઈ સેટ નહીં થયું એટલે નહીં બન્યું. અને અચાનક પ્રોગ્રામ આવી ગયો. આજે આપણે માંડવ જઈ રહ્યો છું મેં, માંડવ સાટકાળાથી આગળ. તો બધા બ્લોગમાં બન્યા રહેજો. અને પહેલાં તો જય સિયારામ, જય બજરંગબલી. તો Ganesh Music ચેનલને તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અત્યારે કરી લેજો, એટલે નવા નવા વિડીયો તમારામાં પડે અને તમને જોવાની મજા આવે. અને આજે મિત્રો એવો પ્રોગ્રામ છે કે અંબાજી પગપાળા યાત્રા માટે ભવ્ય પ્રોગ્રામ રાખ્યો છે. મને બોલાયો છે અને બીજા બધા કલાકારો છે. તો ત્યાં જઈને આપણે જોઈએ કે કયા ગાયકો છે, કયા કલાકારો છે, કયું સાઉન્ડ છે, શું છે એ આપણને હજુ કંઈ માલુમ નહીં શું છે એ. અને કંઈ નહીં, આપણે જઈએ. અત્યારે લગભગ ફોન લાવજો બોડા, કેટલા વાગ્યા અક્ષયભાઈ?
નવ વાગે.
ઓહો, નવ વાગ્યા મિત્રો, અત્યારે નવ વાગ્યા છે. જુઓ તમે, નવ નવ વાગી જાય, રાઈટ. તો નવ વાગ્યા છે અને અક્ષયભાઈને નીકળ્યા છીએ. ચાર્જિંગ નહીં લેવાનું?
ચારસો નથી લે, નથી લે.
ચાર્જિંગથી લે, ચાલશે.
મેં તો સો સો નવ શું?
હમ મનોહર બારીયા આવ્યો ને? મનોહર બારીયા અત્યારે જાગે છે તો ઠંડી લાગે છે. ખાલી બે શબ્દ મનોહર બારીયા આવવાના હતા પણ રિહાઈ ગયા છે એક જોડે, ખબર નહીં. ખબર નહીં. અને એક ભજન બોલવા પડે કે નહીં? હા, ખાલી તો એક બે બોલું છું, તારે એને ઝેરવાનું હો ને. હા દોસ્તો, અચાનક મનોહર બારિયાને શું થયું જોડે, તૈયાર થઈ ગયો, તૈયાર થઈ છે હવે મનોહર બારીયા. અક્ષય બારીયા, તું આવનો કે? હા,
તો દોસ્તો, હું તૈયાર થઈ જશે અને હવે નીચેવાના છે તઈ માંડા.
અચાનક અક્ષય બારીયા કેન્સલ થઈ ગયા. મનોહર બારીયા તૈયાર થઈ ગયા ને? અક્ષય બારીયા કેન્સલ થઈ ગયા. એ એ બેઠા જો, અચાનક અચાનક હુઈ જવાના છે હવે. અને અમે નીકળીએ છીએ અહીંથી પ્રોગ્રામમાં. પ્રોગ્રામની કેવી મજા આવે તમને બતાવશું. મનોહર બારીયા આજે કંઈક ભજન ગાવાના છે, ગાવાના ગાવાના? હા હા, મનોહર બારીયા ભજન ગાવાના છે આજે જોરદાર. તો ખાલી હાલો જઈએ અને રસ્તાનો નજારો થોડોક તમને બતાવું. દોસ્તો, આજે પાણી વાસણ પાણી વાસણ ગામ છે, ત્યાં આવી ગયા છીએ અમે. એ રોડનો નજારો છે, તમે લાઇટની ગાડીની લાઇટ થોડી થોડી તમને દેખાશે. તો આગળ બેડી ગામ આવે છે, બેડી ગામનો નજારો પણ તમને બતાવશું મેં. બસ સપોર્ટ કરતા રહેજો. રાત્રે પણ તમને બ્લોગમાં બતાવીશ થોડું થોડું. તો દોસ્તો, અમે બેડી ગામમાં આવી ગયા છીએ અત્યારે.
એમ કહેવાય કે બેડી ગામ, બેડી ગામને લઈને સાતકાળા કરો, સાતકાળાથી ડાયરેક્ટ માનવ સાતકાળા જઈને તમને તમને થોડો ઘણો નજારો બતાવશો. બસ બેડી ગામમાં આવી ગયા છીએ. આ રસ્તો બેડી ગામ.
તો દોસ્તો આવી ગયા છે અને અંદરનો નજારો તમને બતાવીશ ને.
હાલો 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 હાલો. જેટલા પણ છે ઉભેલા માતા બહેનો, ભાઈનો, નાના નાના ભૂલકાઓ, બધાના ચરણોમાં લાખો લાખો વંદન. જગદંબા માના રથ, એમ કહેવાય કે માતાજીના રથ કાલે નીકળવાના છે અંબાજી જવા માટે પગપાળા યાત્રા. એ નિમિત્તે પ્રોગ્રામ રાખ્યો હોય, બધા મળીને ખૂબ મોજ કરવાની છે મિત્રો. અને પગપાળા યાત્રા જવા માટેનો ખાસ આયોજક એવા એવા હિતેશભાઈને સમરીએ પ્રથમ કેને સમારીએ અને વળી કેના લેવાના. માતા પિતા ગુરુ આપણા, હે વળી લેવાય અલગ પુરુષ નાના. જગદંબા માં તું જોગણી, હે માં જગદંબા તું જોગણી, અને માં જપે તમારા જા અખંડ પડે તમારા દીવડા, હે મારી પ્રગટ આવો ને આ. મારી રૂપાના ઘરેણા હેરા, મારે રૂપાના રે હા. ઘરેણા હેરા, ઘણાને નવ દઈ ઉતારે આજે કલાકા ભારે
એવા વાજો
ભાગે ભડાકા તારી ભજનના ભાગે ભડાકા ભારી રે ઓ
બાર બીજના ધરીને ચમરો, બાર બીજના રે હા, એ ધરીને ચમરો નકલંક ને ધારી રે ભજનના વાગે ભડાકા ભારી રે ઓ. આટલો જન્મ ઉધારો ગુરુજી મારા, આટલો જન્મ ઉધારો.
આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો સુધારો. હે મારે હે મારે પગ પાળા લઈ જવું છે અંબે માના દર્શને.
હે મારે પગ પાળા સંગ લઈ જાવું છે અંબે માના દર્શનીએ.
હે મારે અંબે માના દર્શન કરવા છે અંબે માના દર્શને.
હે મારે અંબે માના દર્શન કરવા છે, પગ પા દર્શન જાવું છે.
હે મારે માંડલથી પગ પાળે જવું છે અંબે માના દર્શને.
હે મારે સાતાથી પગ પાળા જાવા છે અંબે માના દર્શનીએ.
હા, હે મારે હે મારે
આવો રે આવે મારો અંબે મા, આવે મારો અંબે વાગની સવારે વેલા આવો રે, આવો રે, આવો મારી અંબે મા, આવો મારી અંબે મા. વાઘને સવારે વેલા આવો રે, આવો રે, આવો મારો અંબે મા, આવો મારો અંબે મા.
આવો રે, આવો રે, આવો મારી અંબે માં, આવો મારી અંબે માં, માનવ ધામમાં આવો રે, આવો રે, વસંત ભાઈના ઘેરે આવો. ભગત જુએ રે તારી વાટો રે, વાટો રે, આવો મારી અંબે માં, આવો મારી અંબે માં. ભગતો જોવે તારી વાટો રે, વાટો રે, આવો મારા અંબે માં, આવો મારા અંબે માં. તારા ગુલાબ ભાઈએ જોવે મારી વાટો રે, વાટો રે, આવો મારી અંબે માં, આવો મારી અંબે માં. ગુલાબ ભાઈયા જોવે તારી વાટો રે, વાટો રે, આવો મારા અંબે માં, આવો મારા અંબે માં. તારા ભગતો જોવે તારી વાટો રે, વાટો રે, આવે મારી અંબે માં, આવો મારી અંબે માં. ભગતો જોવે તમારી વાટો રે, વાટો રે, આવો મારા અંબે માં, આવો મારા અંબે માં. આરાસુરમાં કેમ લાગી વારો રે, વારો રે, આવો મારી અંબે માં, આવો મારી અંબે માં. આવતા તો કેમ લાગે વારો રે, વારો રે, આવો મારા અંબે માં, આવો મારા અંબે માં. તારા સતલ શેતર જુએ મારી વાટો રે, વાટો રે, આવે મારા અંબે માં, આવે મારા અંબે માં. ભગતો જોવે તારી વાટો રે, વાટો રે, આવો મારા અંબે માં, આવો મારા અંબે માં. આદ્ય શક્તિ માત કી જય.